ગુજરાત કોંગ્રેસ ફરી વિવાદમાં આવી છે. અમદાવાદના ચાંદખેડા વોર્ડ નવા સંગઠન સર્જન અભિયાનમાં કોંગ્રેસના બે નેતા અંદરો અંદર ખાબક્યા હતા અને વિવાદ ઉગ્ર થતા ચાંદખેડાના કોર્પોરેટર રાજેશસિંહ કેસરીને વોર્ડ પ્રમુખ અમિત પટેલને લાફો ઝીકી દીધો છે. તો અમિત પટેલે પર આરોપ લગાવ્યો છે કે રાજશ્રી કેસરી અને તેમના પિતાએ મારપીટ કરી અને સમગ્ર મામલો પ્રદેશ હાઈકમાન્ડ પાસે પણ પહોંચ્યો છે. અમિત પટેલે પોલીસ ફરિયાદ કરતા સુધીની પણ તૈયારીઓ દર્શાવી છે.
કોંગ્રેસ સંગઠન સર્જન અભિયાન હેઠળ જિલ્લા અને ગામડાઓમાં પણ જઈ રહી છે અને ત્યાં આગળ મિટિંગો અને સેન્સ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી રહી છે. તેવો જ એક બનાવ અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં બન્યો હતો. જે સમયે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ રહી હતી તે તે સમયે પ્રભારી સહિતના જે કોંગ્રેસના આગેવાનો છે તે હાજર રહ્યા હતા અને ત્યાં આગળ ચાંદખેડા વોર્ડના પ્રમુખ પર ચાંદખેડા વોર્ડના જ કોર્પોરેટર, મહિલા કોર્પોરેટર દ્વારા હુમલો કરવામાં આવ્યો અને તે હુમલો શા માટે કરવામાં આવ્યો તે સમગ્ર ઘટનાની વાત કરીશું આપણે. જે ચાંદખેડા વોર્ડના પ્રમુખ છે અમિતભાઈ પટેલ, તેમની સાથે. અમિતભાઈ, શું ઘટના બની હતી? મિટિંગ ચાલતી હતી, સેન્સ પ્રક્રિયા ચાલતી હતી, તમારી ઉપર હુમલો થયો, કઈ રીતનો હુમલો હતો, કઈ રીતે જોઈ રહ્યા છો હુમલાને?
આમાં હુમલાને તો અકલ્પનીય માનવામાં આવે છે. અમારી ચાંદખેડા વોર્ડમાં કોંગ્રેસની સંગઠન સૃજન, જે રાહુલ ગાંધીનું બે હજાર સત્યાવીસનું સપનું છે, એના માટેની એક સારી એવી મિટિંગ બોલાવેલી હતી. એમાંથી પ્રદેશના બે પ્રભારી, શહેરના બે પ્રભારી, પ્લસ ચાંદખેડા વોર્ડના એક પ્રભારી, આ પાંચ પ્રભારીના અધ્યક્ષસ્થાને એક મિટિંગ રાખેલી હતી. આ મિટિંગમાં અમારા કાર્યકર્તાઓનો અવાજ સાંભળવા માટેની રાખેલી હતી. એમાં વોર્ડ પ્રમુખને એક શબ્દ બી બોલવાની પેલું એ નહોતું અને અમે વોર્ડ પ્રમુખ તરીકે હું તો એક સાઈડમાં શાંતિથી બેસી રહેલો હતો. આમાં બે ત્રણ કાર્યકર્તા બોલ્યા એ પછી અલગ વાતાવરણ ઊભું કરીને સીધો મારી પર અટેક થયો છે અને મારી પર અટેક થયો છે એટલે પ્રભારીશ્રીઓ વચ્ચે આવીને એમને રોક્યા છે અને ત્યાં જ મિટિંગ અમે સ્થગિત કરી નાખી છે. અને એ સ્થગિત કર્યા પછી મને આગળની પ્રક્રિયામાં પ્રદેશ પ્રમુખ પાસેથી આશા છે કે આના ઉપર ન્યાય આપે, ત્યાં સુધી અમે રાહ જોઈએ છીએ કે પ્રદેશ પ્રમુખ આના ઉપર શું એક્શન લેશે.
કોના કોના દ્વારા તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને કઈ રીતે હુમલો થયો હતો, કે ઈજા પહોંચી ખરી હુમલામાં?
ના, ઈજા તો નથી પહોંચી. અમારા પ્રભારીશ્રીઓ ખૂબ જ એક્ટિવ હતા, તરત જ વચ્ચે આવી ગયા છે. પ્લસ અમારા વોર્ડના કાર્યકર્તાઓ પ્લસ બધા એ વચ્ચે આવી ગયા હતા. તરત જ હુમલો કરતાની સાથે જ તરત એમને પકડી લીધેલા હતા. સૌથી પહેલાં પ્રદેશ રાજશ્રીબેન કોર્પોરેટરના પિતા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ હુમલો કર્યો, ત્યારબાદ રાજશ્રીબેને એમની સાથે આવીને બી અટેક કરવાનો પ્રયાસ કર્યો. તરત પ્રભારી વચ્ચે આવીને એમને રોકી લીધા.
અમદાવાદ શહેર અને પ્રદેશના નેતાઓ સાથે કોઈ વાતચીત, કોઈ રજૂઆત, ત્યાં કોઈ ફરિયાદ કરવામાં આવી છે આપના વતી?
ના, ફરિયાદ તો મેં ઘણી જગ્યાએ કરી, પણ મને એવું લાગે છે કે આવા હુમલા થઈ રહ્યા છે તો આવા હુમલાઓમાં કોક ના કોક મોટા નેતાઓનો સાથ હશે ત્યારે જ આટલું ડેરિંગ આવી શકે છે. કારણ કે મોટા નેતાઓનો હાથ ના હોય તો આટલું બધું કોઈ કરી ના શકે. કારણ કે ચાલુ મિટિંગમાં પ્રદેશના પ્રભારીની વચ્ચે હાથ ઉપાડવો એટલે એક ડેરિંગ તો હશે જ, કંઈક એમનો સપોર્ટ મોટા પાયે હશે, એ મારે હવે જાણવાનું રહ્યું. હું પ્રદેશ પ્રમુખ પાસેથી અપેક્ષા રાખું છું કે કોઈના બી નેતાના ગભરાયા વગર આનામાં ન્યાય આપે મને.
પ્રદેશના નેતાઓ અને શહેરના નેતાઓ કહેશો તો રાજશ્રીબેન પર પોલીસ ફરિયાદ કરવાની તૈયારી ખરી આપની?
હા, સો ટકા, કારણ કે મારી ઉપર હુમલો થયો છે. પ્રદેશના પ્રભારી, શહેરના પ્રભારી બધા મારી સાથે જ છે, એમને બધા સાક્ષીમાં બી છે. પણ હું મારી પાર્ટીની વાત બહાર લઈ જવા નથી માંગતો, એટલા માટે મારા પ્રદેશ પ્રમુખ અને શહેર પ્રમુખ જે પ્રમાણે મને કહેશે એ પ્રમાણે હું આગળ વધીશ.
જી, ચોક્કસથી. જે પ્રમાણે અમિતભાઈએ વાત કરી તે પ્રમાણે રાજશ્રી કોઠારીને કોઈ મોટા નેતાઓનું સપોર્ટ હશે ત્યારબાદ જ આ સમગ્ર ઘટના છે તે બનવા પામી તેવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે અને જો પ્રદેશના નેતાઓ કે શહેરના નેતાઓ તેમને પરવાનગી આપશે તો તેઓ ચોક્કસથી પોલીસ ફરિયાદ કરવાની પણ તૈયારી તેમના દ્વારા દર્શાવવામાં આવી છે. Dhaval Barot, G S T V, Ahmedabad.
તો કોંગ્રેસમાં ફરી એકવાર વિખવાદ જોવા મળ્યો છે. રાજશ્રી કેસરીને ચાંદખેડાના વોર્ડ પ્રમુખ અમિત પટેલને લાફો ઝીકી દીધો. પ્રદેશ નિરીક્ષકોની હાજરીમાં જ લાફો મારવામાં આવ્યો હોવાના તેઓએ આક્ષેપો કર્યા છે. સંગઠન સર્જન અભિયાન અંતર્ગત ચાલતી હતી આ બેઠક. આ બેઠકમાં કોર્પોરેટર દ્વારા લાફો માર્યાની માહિતી સામે આવી છે. સમગ્ર મામલો પ્રદેશ અધ્યક્ષ સુધી પહોંચ્યો છે તેવો અમિત પટેલનું કહેવું છે. અમિત પટેલે પોલીસ ફરિયાદ કરવાની પણ તૈયારીઓ દર્શાવી દીધી છે. Ahmedabad માં કોંગ્રેસના મહિલા કોર્પોરેટરે વોર્ડ પ્રમુખને લાફા ઝીક્યાના સમાચારો સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે રાજશ્રી કેસરીએ ચાંદખેડાના વોર્ડ પ્રમુખ અમિત પટેલને લાફો ઝીક્યાના આક્ષેપો થઈ રહ્યા છે. પ્રદેશના નિરીક્ષકોની હાજરીમાં લાફાકાંડ થયા હોવાના આરોપો લાગ્યા છે. સંગઠન સર્જન અભિયાન અંતર્ગત આ બેઠક ચાલી રહી હતી અને આ બેઠકમાં કોર્પોરેટર દ્વારા અમિત પટેલને લાફો મારવામાં આવ્યો. સમગ્ર મામલે પ્રદેશ અધ્યક્ષ સુધી આ વાત પહોંચી હોવાનું અમિત પટેલનું કહેવું છે અને આગામી સમયમાં અમિત પટેલે પોલીસ ફરિયાદ કરવાની પણ તૈયારી બતાવી છે.